નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધાનું સોના તેમજ ચાંદીના મહત્વના સમાચારમાં. જે આ મિત્રો, આજની વાત કરીએ તો મિત્રો, આસમાને પહોંચી ગયા સોના તેમજ ચાંદીના ભાવ. વાત કરીએ તો મિત્રો, છેલ્લા એક સપ્તાહમાં સોનાની કિંમતોમાં 1960 રૂપિયા સુધીનો વધારો જોવા મળી રહ્યો છે. વાત કરીએ તો મિત્રો, દેશની અંદર 24 કેરેટ સોનું જે છે એ 1960 રૂપિયા, જ્યારે 22 કેરેટ સોનું 1800 રૂપિયા સુધી મોંઘું થતું જોવા મળી રહ્યું છે. તો વાત કરીએ તો મિત્રો, સોનાના ભાવમાં સતત વધારો થઈ રહ્યો છે અને ગઈકાલે સોનું જે છે એ સૌપ્રથમ વખત 3000 રૂપિયા ડોલરની એ સપાટીએ પહોંચતું જોવા મળી રહ્યું છે. તો વાત કરીએ તો મિત્રો, વેપાર યુદ્ધ અને યુએસ વ્યાજમાં ઘટાડો થવાના ભયના કારણે સોનાની સલામત સંપત્તિ તરીકે આકર્ષણ વધી રહ્યું છે અને છેલ્લા એક સપ્તાહમાં દેશમાં સોનાની કિંમતોમાં સતત અને સતત વધારો જોવા મળી રહ્યો છે. જ્યારે વર્તમાન ભાવની વાત કરીએ તો મિત્રો, સોનાની કિંમતો જે ઘટતી જોવા મળી રહી હતી, જેની સામે હાલ અત્યારે સોનાની કિંમતોમાં દિવસે ને દિવસે વધારો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, આજના તાજા ભાવની વાત કરીએ તો મિત્રો, આજે પણ સોનાની કિંમતોની અંદર વધારો જોવા મળી રહ્યો છે. જ્યારે સોનાની સાથે સાથે ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો, ચાંદી પણ આજે ચમકતી જોવા મળી રહી છે. તો વિડીયોની શરૂઆત કરીએ તેની પહેલા આપણી ચેનલમાં તમે નવા હોય તો જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં મિત્રો. તો વાત કરીએ તો મિત્રો, કિંમતી ધાતુ ચાંદીના ભાવમાં પણ વધારો થયો છે અને છેલ્લા એક સપ્તાહમાં 3900 રૂપિયા સુધી ચાંદી પણ મોંઘી થતી જોવા મળી રહી છે. તો સૌપ્રથમ 22 કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો જેની અંદર આજે 1 ગ્રામ સોનું 8220 રૂપિયામાં, જ્યારે 10 ગ્રામ 82,200માં, જ્યારે 100 ગ્રામ 8,22,000માં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, 22 કેરેટ સોનાની કિંમતોમાં તો વધારો જોવા મળી રહ્યો છે. જેની સાથે વાત કરીએ 24 કેરેટ સોનાની, તો મિત્રો, 24 કેરેટ સોનું પણ મોંઘું થતું જોવા મળી રહ્યું છે. જેની અંદર 1 ગ્રામ સોનું 8967 રૂપિયા, જ્યારે 10 ગ્રામ સોનું 89,670 રૂપિયા, જ્યારે 100 ગ્રામ સોનું 8,96,700માં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, એકંદરે વાત કરીએ તો સોના તેમજ ચાંદીની કિંમતોમાં સતત વધારો જોવા મળી રહ્યો છે. વાત કરીએ તો મિત્રો, સોનાના ભાવમાં તાજેતરના જબરદસ્ત વધારા પાછળ ઘણા બધા વૈશ્વિક કારણો છે. જેના અંગે વાત કરીએ તો મિત્રો, તેનું સૌથી મોટું કારણ આંતરરાષ્ટ્રીય બજારમાં સોનાની વધતી માંગ છે અને સાથે વાત કરીએ તો મિત્રો, યુએસ મોંઘવારીમાં દરમાઈમાં નરમાઈના કારણે રોકાણકારો સોના જેવી સુરક્ષિત સંપત્તિ તરફ વળતા જોવા મળી રહ્યા છે અને આ કિંમતી ધાતુ એટલે કે આ પીળી ધાતુ સોનું અત્યારે મિત્રો, દિવસે ને દિવસે વધતું જોવા મળી રહ્યું છે.
જેની સાથે વાત કરીએ તો મિત્રો, વ્યાજદરમાં ઘટાડો થવાની શક્યતાઓ અને વૈશ્વિક આર્થિક અનિશ્ચિતતાઓ પણ સોનાના ભાવમાં વધારો કરી રહી છે, જેના કારણે હજુ પણ આગામી દિવસોની અંદર સોના તેમજ ચાંદીની કિંમતોમાં વધારો નોંધાય તેવી શક્યતાઓ હાલ જોવા મળી રહી છે. તો સોનું જે છે એ મિત્રો હાલ અત્યારે ઉચ્ચતર લોકોની પકડની બહાર જઈ રહ્યો છે સોનાનો ભાવ. તો સોનું ક્યારે સસ્તું થશે? બધા જ મિત્રો એક જ સવાલ કરી રહ્યા છે કે સોના તેમજ ચાંદીની ખરીદી તો કરવી છે, પરંતુ સોનું જે છે એ ખૂબ જ મોંઘું થતું જોવા મળી રહ્યું છે. તો જેમાંના એક કારણની વાત કરીએ તો મિત્રો, ચીન કરી રહ્યું છે સોનાની તાબડતોડ ખરીદી અને સોનાની માંગમાં દિવસે ને દિવસે જબરદસ્ત ઉછાળો જોવા મળી રહ્યો છે, જેના કારણે સોનાની કિંમતોમાં વધારો જોવા મળી રહ્યો છે. ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, વૈશ્વિક વ્યાજદરમાં ઘટાડા અને ફુગાવા સામે રક્ષણ મેળવવા માટે રોકાણકારો જે છે એ સૌથી વધારે સોના તેમજ ચાંદીની ખરીદી કરી રહ્યા છે. ખાસ કરીને વાત કરીએ તો હાલ અત્યારે શેરબજારના રોકાણકારો જે છે એ સૌથી વધારે સોના તેમજ ચાંદીમાં રોકાણ કરવા લાગ્યા છે, જેના કારણે સોનાની માંગમાં વધારો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, આ પીળી ધાતુ સોનું હવે ક્યાં સુધી મોંઘું થશે જેની વાત કરીએ તો મિત્રો, આગામી સમયમાં સોનાની કિંમતોની અંદર ઘટાડો નોંધાય તેવી શક્યતાઓ હાલ જોવા નથી મળી રહી, કારણ કે સોનું જે છે એ દિવસે ને દિવસે મોંઘું થતું જોવા મળી રહ્યું છે. તો ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, સોનાના ભાવમાં વધારા પાછળના ઘણા બધા કારણો પણ હોય છે. જેની વાત કરીએ તો મિત્રો, વેપાર યુદ્ધ અને ટેરિફિક અનિશ્ચિતતા, કેન્દ્રીય બેંકોની સોનાની ખરીદી, ફેડ રિઝર્વના દરમાં ઘટાડો, નબળો યુએસ ડોલર, ભૂરાજકીય જોખમો, ફુગાવાનું દબાણ. જેની સાથે વાત કરીએ તો મિત્રો, શેર બજારમાં અસ્થિરતા, બધા જ કારણો સોના તેમજ ચાંદીની કિંમતોને વધારામાં જવા પાછળ સતત ટેકો આપી રહ્યા છે અને સોનું જે છે એ દિવસે ને દિવસે મોંઘું થતું જોવા મળી રહ્યું છે. તો ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, સોનાના ભાવની અંદર હવે 50,000 સોનું થશે કે નહીં જેની વાત કરીએ તો મિત્રો, સોનું જે છે એ હવે ક્યારેય 50,000ની આજુબાજુ થવાનું નથી. તો તમે પણ સોનાની ખરીદી કરવા માટે રાહ જોઈ રહ્યા છો તો હાલ સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ. તેના સિવાયની વાત કરીએ તો ઘણા બધા મિત્રો સસ્તું સોનું ખરીદવા માટે રાહ જોઈ રહ્યા છે. તો મિત્રો, હવે લગ્નગાળો પણ પૂર્ણ થઈ ગયો છે, તો ઘણા બધા મિત્રો જે છે એ અત્યારે ધીમી ગતિએ સોનાની ખરીદી કરી રહ્યા છે, પરંતુ સોનું તો ખરીદવું જ છે, કારણ કે આપણા ગુજરાતના શહેરોમાં લગ્ન માટે પણ લોકો સોનું ખરીદતા હોય છે અને તહેવાર દરમિયાન પણ સોના તેમજ ચાંદીની ખરીદી કરતા હોય છે. તો ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, સોના તેમજ ચાંદીની કિંમતોમાં સતત ઉછાળો જોવા મળી રહ્યો છે. અને વાત કરીએ તો મિત્રો, સમગ્ર વિશ્વમાં કેન્દ્રીય બેંકો દ્વારા ખરીદી અને વેચાણ પણ સોનાની કિંમતોની અંદર જોવા મળી રહ્યું છે, જેના કારણે સોનાની કિંમતોમાં વધારો જોવા મળી રહ્યો છે.
જ્યારે મિત્રો, ચાંદીના ભાવની વાત કરીએ તો ચાંદી પણ 1 લાખની સપાટીએ વટાવી ચૂકી છે. અને ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, ચાંદીના ભાવ જે ચાઇનીઝ ઇકોનોમી પર નિર્ભર રહેતા હોય છે, તો એમ કહી શકાય કે ચાઇના જે છે એ ચાંદીનું માર્કેટ માનવામાં આવે છે અને ચાઇનીઝ ઇકોનોમીની અંદર વધારો ઘટાડો નોંધાય તો ચાંદીની કિંમતોમાં વધઘટ જોવા મળતી હોય છે. તો ઘણા બધા બહેનો જે છે એ સોના તેમજ ચાંદીના દાગીના, સોનાની બુટ્ટી, સોનાના બ્રેસલેટ, સોનાના હાર, સોનાની વીંટી જેવા તમે દાગીના બનાવવાનું વિચારી રહ્યા છો તો મિત્રો, હાલ સોનાની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે આગામી દિવસોમાં સોનાની કિંમતોની અંદર હજુ પણ વધારો નોંધાય તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. તો મિત્રો, આપણી આ ચેનલ દ્વારા તમને સોના તેમજ ચાંદીના તાજા ભાવ, જેની સાથે વાત કરીએ તો સોનું જે છે એ હવે ક્યારે સસ્તું થશે અને સોનાની ખરીદી ક્યારે કરવી જોઈએ, જેની પણ માહિતી તમને આપણી આ ચેનલમાં આ વિડીયો દ્વારા મળતી રહેશે. તો હજુ સુધી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો. તો એમ કહી શકાય કે સોનાની સાથે સાથે ચાંદી પણ ચમકતી જોવા મળી રહી છે અને આગામી દિવસોમાં સોનું જે છે એ હજુ પણ વધારામાં જાય તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. તો મિત્રો, સોનાની ખરીદી હાલ કરી લેવી જોઈએ, સસ્તા સોનાની રાહ ન જોવી જોઈએ. તો હવે પછી આપણે વિડીયો દ્વારા માહિતી મેળવતા રહીશું કે સોનું ખરેખર સસ્તું થશે તો ક્યારે થશે, જેની સંપૂર્ણ માહિતી આપણે વિડીયો દ્વારા મેળવતા રહીશું. તો હવે પછી નેક્સ્ટ વિડીયો ન્યૂ અપડેટમાં ચર્ચા કરીશું.